સાહેબ, તમારું નામ?
મારું નામ કનુભાઈ ચૌહાણ છે. હું શિવમ બંગલો બાજુમાં જે આવે છે કોટેશ્વર રોડ પર, એના ચેરમેન છું. અમારે મેઇન રોડ ઉપર છે, કોટેશ્વર રોડ ઉપર હાલ જે શાકભાજી લારીઓ વગેરે જે ઊભી રહી છે એના કારણે ખૂબ જ ન્યુસન્સ વધી ગયું. ચોરીઓનો, અકસ્માતનો, રખડતા ઢોરોનો ત્રાસ વધતો જાય છે. દિન પ્રતિદિન ચોરીના બનાવો, ચેન ચેન ચેનિંગના અને અકસ્માતના અનેક પ્રસંગો બનતા જ જાય અને પરિણામે સોસાયટી, આજુબાજુની સોસાયટીના તમામ રહીશોને ઘણી તકલીફો ભોગવવી પડે. શાકભાજીની લારીઓના કારણે રાતના સમયે એ જ્યારે લારીઓ જતી રહે એ પછી જે ગંદકી પેદા થાય છે, પ્લાસ્ટિકની થેલીઓ, સડેલા શાકભાજી વગેરે રોડ પર રહે, જેના કારણે એટલી દુર્ગંધ ફેલાય છે, રોગચાળો એના કારણે ફેલાય છે. સોસાયટીના રહીશોને શાકભાજીની લારીઓ જે ઊભી રહે છે એના કારણે રોડ પર વાહન ચલાવવામાં ઘણી તકલીફો ઊભી થાય છે. અવારનવાર અકસ્માતો થાય છે. એમ્બ્યુલન્સ ઘણીવાર નીકળતી વખતે એમને નીકળવામાં તકલીફ પડે છે. બાળકોના અભ્યાસમાં તકલીફ પડે છે. વૃદ્ધોના આરામમાં અને બીમારીમાં સમયે પણ એમને ઘણી તકલીફો સહન કરવી પડે. આ સંજોગોમાં આ માર્કેટ અહીંથી દૂર થાય એ ખૂબ જ જરૂરી છે અને એના કારણે થતી સમસ્યાઓનો પણ અંત આવી શકે છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત સરકાર પાસે તમારી શું માંગણી છે?
અમે આ બાબતે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડેપ્યુટી કમિશનરને, મુખ્યમંત્રીને અનેકવાર લેખિત તથા મૌખિક રજૂઆતો કરી છે, ઓનલાઈન પણ અરજીઓ કરી છે, પણ અમારી અરજીઓ બેરા કાને અથડાઈ પાછી આવે છે. કોઈ પણ પ્રકારનો જવાબ મળતો નથી કે સમસ્યાનું કોઈ નિરાકરણ થતું નથી. છેલ્લે અમે આજુબાજુની સોસાયટીના તમામ ચેરમેનો કમિશનરે રૂબરૂ મળવા ગયેલા, રૂબરૂ એમને અરજી પણ આપેલી. ત્યાંથી અમને ઉસ્માનપુરા ઝોનલ ઓફિસ મોકલવા, ત્યાં પણ અમે રૂબરૂ રજૂઆત કરેલી, પણ કોઈ સાંભળતું જ નથી કે કોઈ એ સમસ્યાનું નિરાકરણ આવતું.
અહીંયા જાણવા મળ્યું છે કે પંદરમી ઓગસ્ટના દિવસે જે આ કોમન પ્લોટ છે, જે માર્કેટ બની રહ્યું છે, એનું ઉદ્ઘાટન સમારોહ રાખવામાં આવેલ છે, તો એના વિશે તમે શું જણાવશો?
એકચ્યુઅલી અમે સમારંભનો અમે બહિષ્કાર કરીશું ને એ વખતે પણ અમે રજૂઆત કરીશું કે ભાઈ આ જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે અને આ લોકોને અહીંથી તમારે ખસેડવા જોઈએ, એની જગ્યાએ તમે અંદર આપીને સરવાળે તો એનું જ પરિણામ આવવાનું છે. કારણ કે રોડ રસ્તા તો અમારે એ રીતે બ્લોક જ રહેવાના છે, કારણ કે શાકભાજી લેવા આવનાર વ્યક્તિઓના પાર્કિંગના અંતે બધું જે સમસ્યા એ તો સમસ્યા એ ઠેરની ઠેર જ છે. એટલે હકીકતમાં માર્કેટ અહીંયા હોવું જ ના જોઈએ, રેસિડેન્શિયલ એરિયા છે અને માટે માર્કેટ અહીંથી દૂર લઈ જાય એ જ અમારી રજૂઆત છે.